ભૂત અન્યા તો મારી નાખે ભૂતે, શું કરું? પેલું ચકુ તો શું કે એકલું પડ્યું, મને ઉડવા જો.
有人。
અન્યા માટલું કાઢતા કાઢતા તો મરાઈ ગયા, શું કરું? આ ભૂત પીડાઈ ગયું.
ઓહો, ભૂત જેવું છે, મને ખાઈ જાય, ભૂરા નહીં ખાઈ ગયું છે. હું એકલો શું કરું? હણ મરે ગયો. શું કરું એકલો? ભૂરા ને ખાઈ ગયું છે ભૂત ને મને ખાઈ જાય ને શું કરું?
અને ચકા હું શું તું આયા ન્યા વાયા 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 ભૂત ખાઈ ગયું.
અલે ભાઈ, ભૂત ખાઈ ગયું, ભૂત ખાઈ ગયું. અલે અલે ભૂરા, તું જીવે છે?
અહીંયા તાને ચમ મારવો છે? મારા મનમાં તું મરી ગયું છે.
અલે મેં કીધું ભૂત ખાઈ ગયું છે તને.
એ ભયા મરી ગયા, માટલું કાઢવાનું શું કરશે હવે?
માટલું તો રાત બધી નીકળવાનું કરતું
ચો નેકણે પણ વાજી તો નેકણે ચોય.
ફસાયા તે હું તો ના પાડતો તો, મેં કીધું ભૂતની ગુફા ચાલુ થાય તો ના માન્યો
હું તો પેલી ચિઠ્ઠી ખોઈ રહ્યો છું.
તો તો પટ્યું હવે.
ના, મને થોડું થોડું યાદ છે. હવે આપણે આયા છે તો તું માલ લીધા વગર જા તો એ પેલું થાય.
એટલે આ પડે ભૂત ખાઈ જાય. અને આગળ તો ચિઠ્ઠી શું હતું તને ખબર છે?
શું હતું?
ડાયનાસોર તો બાકી જ છે.
ઈ સોરન તો ભયા પહોંચી વળી છે, પણ માલ લીધા વગર જા તો મરી જા. ભયા તું કાઠી જાજી કર ને.
અલ્યા ભયા, પણ આ તો ચેવું હતું, કાળું કાળું મોઢું હતું.
તે જોયો તું?
ઓવે, અને મન તું જગાડવા નતો રહ્યો, તું મને મારવા માંગતો હતો.
મેં જોયું તું ભયા ચેવું. અને ભયા એવું નતું, મન તો અનુપ કરી અને સીટો માં હોય નાચ્યો તો ભૂતે.
ના ના, તું મને એકલા મિલીને ઉડી હેડ્યો, તું મને મારા જ ફરે છે.
ના ના ભયા એવું નતું, પણ મારા મનમાં કે તને ઓળખે છે.
એટલે મન વળી ભૂત છે તો ઓળખતા છે. તું એ શું ભાઈ ને મારી નાખવાનું કરે છે?
અને ભયા ઓય તો નહીં આવતું ભૂત.
ના ના ભાઈ, હોય તો જોયા નહીં, બધું કોરે મારે સડેલું છે.
અહીંયા ભૂત તો અનુપ થઈને ગમે ત્યાં આવે, વાવવાનું હાટું ના હોય.
એટલે પેલે આવડો મોટો વંડો આડો છે, ચો છે?
એવું એમ?
હમ
ભયા તું જોતો ખરી, કોઈ આવ્યું તો નહીં ને?
ના ના ભયા, શું એટલે ભયા, એટલે ભયા,
અને ભયા ઓય આ ભૂત આપણો ચેડો મેલશે નહીં, એટલે આ નદી તરફ રસ્તો જવાનો છે, અહીંયાથી જતા રહે હો.
બોલ બે. હડી તાર ભયા.
અને માટલું નહીં જાવ છે પાછું. અને હવે ભૂતની આ ભૂતની હદ પૂરી થઈ ગઈ.
હારું તાર,
હેડ તો ભાઈ સાહેબ.
હારું હેડ. હડ ભયા, તું ચાલ પેલો.
有人。
અને ભયા આ પેને ભૂતે તો આપણે તરસે મારી નાખે, આપણે પાણી પીવું પડશે.
એટલે તરસે મરી ગયા તારો તો ભલે લાગી, પણ પેલો હાવ મારી નાખ્યો તેની વાત કે નેટ નેટ બચ્યા છે.
સાચી વાત છે ભયા, મન તો તને કેટલી નાચી તને ખબર છે?
હવે ભાઈ હવે નજીક આવી ગયા માટલા પાસે હો પાછા.
અને ભયા કાગળની તો કોઈ ના છે, પણ મને થોડું થોડું યાદ છે, બસ ચિંતા ના કરતો.
ભૂલી ના જાતો પાછા નકર
આલા ના બોનું શું ચિંતા કરે છે?
તો
હો હેડો હેડો.
પાણી પી રોડો તાર. હા પીવરા મત કે લે
અને ભયા મો શું સુખના પીવાય છે.
ના મારા માં ભૂત આવી ગયું.
અને ભયા હેડ મને થોડું થોડું યાદ છે કે પેલો ટેકનો દેખાય ને આપણે એટલે જવાનું છે.
હવે પેલો પેલો દેખાય જ કે હડતાર ભાઈ,
હા હેડ જે તો ને પેલું ભૂત આવી ગયું તો શું કરશે?
હડતાર ભાઈ.
હેડ. અને ભયા મને થોડું થોડું યાદ છે, પેલી ચિઠ્ઠી હતી, ચિઠ્ઠી એવું નશેનું હતું ત્યાં પોયનામ જવાનું છે આપણે બેને.
હા ઓવે આવા ભોયરામ આમ ભૂત તો નહીં હોય ને વળી.
હા અહીંયા એ આખો દાડી ભૂત ના હોય. હેડ તું હેડ જી હાજી ભાઈ હેડજી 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 હેડ હેડ. અને ભયા કેવું બીક લાગ્યું હતું અંદરની?
હા ભાઈ જબ્બર બીક લાગે શું માં અંધારું અંધારું હતું. ભયા આ શું આવ્યું છે આવું?
અહીંયા હાય હાય ભયા પેલી ચિઠ્ઠીમાં આવા તો પથરા છે હતા નહીં, અને હવે હું જોશું ભૂલી, હવે શું કરું કે હજી?
અલ્યા ભયા અહીંયા જ કર નાખ, તે તો મારી નાખે ખબર નહીં પડતી.
અને ભયા શું કરું, આવા તાપનો ગરમી એવી પડે છે તો હું ભૂલી ગયો છું.
અલ્યા ભયા આટલી મજૂરી કરી, આટલા દાડા આપણે ફર્યા અને હવે તું ભૂલી ગયો, વાત કેવી કરે છે તું?
તો એ કોમ કર, આપણે ચિઠ્ઠી પેલ લેતા પછી આવે.
એટલે પણ ચિઠ્ઠી પાસે લેવા જાય, એ ભૂતની એરિયામાં પડી છે, અહીંયા ચો લેવા તા?
અને ભયા તું તો ચિંતા ના કર, હું એકલો જ આવું લેવા. હેડ નહીં તું.
હટ તો
આ માટનું તો નહીં જ જવું છે આપણે, ગમે થાય અને આપણે માટનું કાઢીને જવાનું છે.
હટ તો ભાઈ હટ.
હો હેડ. ત્યાં કાગળિયું તો જડી ગયું, પણ પેલો ચકનું બીપુણ મારા હારી ના આવ્યું. અને પણ કાગળિયામ તો રસ્તો અમારા ઘરે જ જાય છે. તેના કેવું તો નક્કી મને મારવાનો છે કે તે ભૂરા મનથી ચમ રખડાયો. શું કરવાનું? હેનો બતાવો તો પડશે જ.
અલ્યા પેલું ભાઈ ચાર નું કાગળિયું લેવા ગયું છે, ભૂત ખાઈ ગયું શું? હું તો બે કલાક થી વાટ જોઈ જોઈને થાચો છે, ક્યારે આવે કોઈ ખબર જ નહીં.
અન્યા ભયા, હું કાગળિયું લઈને આવી ગયો, તને તો એમ હશે કે ભૂરાને તો ભૂત ખાઈ ગયું છે એમ.
ઓય મને તો એમ હતું.
ભાઈ તારે તો મને મારવો જ છે, પણ ભયા તને એક વાત કહું, તું મને મારશે તો નહીં?
હા બોલ ભાઈ. ના
તો તું શોગન ખા તારી ચકીની હેઠ, ચકીની શોગન નહીં તો ભયા હું તો મૂર્ખો છું કોણ.
ચક્કી નહીં શોખન. હમ ચમ?
તો આ માટનું છે ને માટનું, તું એ મૂર્ખું જ છે કે હું તી એવો છું તું.
હા
આ માટનું છે ને આપણે જેઠે કાગળિયું જડ્યું ને જ માટનું દાટેલું છે જો અંદર.
ઓય અલ્યા તો તો તું ચેટલો ભમાવા લઈને ગયો, હું એમ કહું છું.
આ ભાઈ ભૂલ થઈ ગઈ, હેડ કોક આવે એના પેલા જઈને માટનું કાઢા ભરું હે ને.
હટ હટ હટ.
અને ભયા આ માટનું હોય દાટેલું છે, અને ફટાફટ કોજ કોઈ આવે ને પેલા માટનું કાઢી નાખવાનું હો.
કોચ છે ને કરી.
તું કોક નેતા જા, કોક નેતા જાતી
હા
આવશે. અને હેડ કી હેડ.
એટલે ભાઈ બીજું કોઈ ના જડ્યું, હાર્યું જડ્યું,
અને આ નહીં કોઈ શીરો બનાવવાનું, તું આજે લઈને આવ્યું છે.
પણ હાર્યું પાડ્યું તો બીજું કશું નતું.
હારું આગુ જા, આગુ જા. હમ અને હવે છે ને આપણી ત્રણ માળની બિલ્ડિંગ આમ રહે પાછા, ખબર ચમ અમે એટલે.
અમે તમે નહીં કથા ખોદે તો તમે વાપરતા નહીં. બરોબર.
અલ્યા એ કપાતર આમ નેકળવા તો જે ને હાથ કાપી રે. શું વાપરશે પૈસા? અલ્યા ભયા આપડી તો માના માન થઈ જાય ને અગ્નિ જો.
ઓય લે ભાઈ
હા જો ભયા માના માન, તું ખબર તું આગો રે, તું પણ ઊભું તો રે ને કાઢવા તો જે.
અરે ચપ અમે પણ અમે જે માટી
હા ભૂરો માલા માલ થઈ ગયો.
ઓમ લાવો ઓમ લાવો ઓમ લાવો કે
અલ્યા પણ ઉભો તો રે, છોડજે તો છોડજે તો પણ જોવા દે મને.
ના ના ઓમ લાવો ઓમ લાવો. પણ હું જોઉં લાવો જલ્દી ના ના પણ હું
અલ્યા પણ તું જોવા દે કે જોવા દે કે અલ્યા પણ જોવા દે ને.
અને ઉઠ એ ઉઠ, મારું છે માટનો.
ના ના, મારું છે.
તું ઉઠજે તો.
ના, મારું છે.
તું ઉઠ ના ના પણ અને ઉઠની તું. હું માટનો જીવ જાય પણ માટનું તો તને નહીં દાનો હું તને.
અલ્યા ભાઈ,
તું શું ને માટનું છોડ.
હા હા ભાઈ, તે શું કર્યું?
અને શું થઈ ગયું?
આ તો એકલી શિયાની નીકળી.
અને
ત્યારે
અને આપણે લૂંટાઈ ગયા. આપણી બેની હપ્પે થઈને કાઢ્યું હોત ને તો આ શેની ના થોત. અને ભયા આ શેની ચમ થઈ ગઈ?
આપણે બે ઝઘડાના સ્વાર્થી થઈ ગયા ને ભાઈ, એમ હંપ ના રાખ્યો એટલે આ બધું થઈ ગયું છે.
જો આપણે બે ભાઈ હમ હોત ને તો શેની ના નીકળોત, મધી માયો નીકળોત.
તારી ક્યાં વાત સાચી છે.
અને ભયા જેટલી ઘણા આપણા બે ભાઈ હંપ નહીં હોય ને એટલી ઘણા તો જિંદગીમાં શેની જ છે.
એકલે આ જો જોવા મળી રહ્યું કે નહીં?
સાચી વાત છે. શું કરું ભયા? આમ ભયા માટલું તો હવે જડું હોય તાર જડે, પણ પેલી મજૂરી તો કરવી પડશે ને.
એ વાત સાચી છે. હેડો, એડમ પાળ્યું નાખવાની છે.
હેડો હવે.
હડો
અને ભયા આપણે બે ભાઈ હંપ રાખવો પડશે ને તો જ આગળ આવશે.
હડો.